અમીરગઢ તાલુકાના જેથી ગામે 13 પશુઓના મોત થતાં પશુપાલક ઉપર આબ ફાટી હોય તેવી સ્થિતિ સર્જાઈ ગઈ છે. અમીરગઢ તાલુકાના ખારા ગામના વતની રબારી હરસનભાઈ પોતાના પરિવાર સાથે પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે એક ગામથી બીજા ગામે પોતાના પશુઓને ચરાવવા માટે જેથી ગામે ગયેલ હતા. ત્યારે પશુપાલકે પોતાના પશુઓમાં 12 ગાય તેમજ એક આખલો સહિત કુલ 13 પશુઓના મોત થતાં પશુપાલક ઉપર આબ ફાટી હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. ત્યારે પશુપાલકના પોતાના પશુઓના મોત થતાં પોતાનું અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બની ગયું છે. ત્યારે પશુપાલકે સરકાર પાસે વળતરની માંગ કરી હતી. પશુપાલકે પોતાના પશુધનને રાત્રિ દરમિયાન વાડામાં પૂરેલ હતા. ત્યારે સવારે પશુપાલકે વાડામાં જોયું ત્યારે પોતાના પશુઓનું મોત થયેલ હતું. પશુઓનું મોત થતાં પશુપાલકે ઇકબાલગઢ પશુ ચિકિત્સક ડોક્ટર જોશીને જાણ કરાતા ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. પશુઓનું કયા કારણોસર મોત નીપજ્યું હતું તે તો પોસ્ટમોર્ટમ રિપોર્ટ કર્યા બાદ માલુમ પડશે. અત્યારે તો પશુઓનું મોત થતાં પશુપાલકની હાલત કફોડી બની છે.
સાહેબ, હર્ષનભાઈ મોતીજી મારા પિતાજી નામ છે. દિવાળી છે હવે ખરાડ ખારાડના વતની સાહેબ છે. જેથી ગામમાં રહે છે સાહેબ. 12 ગાયને એક આખલો મરી ગયો સાહેબ છે. પશુપાલન ધંધો છે, ગરીબ માણસો સાહેબ, કોઈ સારો આપી શકો સાહેબ તો.
કેટલી કિંમતની હતી ગાયો તમારે?
સાહેબ, 7થી 8 લાખની હશે સાહેબ.
સરકારને શું વિનંતી કરશો?
અરે સાહેબ, જો ભગવાન તમને સારું લાગે તો આલો સાસ આલો સારું ને મરી જા સાહેબ. હું કાઠું કામ છું.
શું નામ તમારું પૂરું?
હર્ષનભાઈ છે, હર્ષનભાઈ મોદીભાઈ ખરેડ.
અને આ રબારી ગાયાવાળા અહીંયા બેઠા છે. અમને 12 ગાય ઓર એક આખલો મરી ગયો છે. એમનું બહુ મોટું નુકસાન છે. તો સરકારને ખબર પડે તો એને તરત જ અમને કોઈ બી મદદ કરવા વિનંતી. જેમ જલ્દી બને એટલું જલ્દી કરજો.
કેટલી કિંમતની હશે બધું?
8ની આજુબાજુ.
8 લાખની?
હા, 8 લાખની આજુબાજુ.